આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજ રોજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસના દિવસે બાંદ્રા નિવાસી ગોરધન બાપા એ સપ્તાહનું આયોજન કરેલ હોય જુનાગઢ ગીરનાર તળેટીમાં ભવનાથમાં, જેમાં સપ્તાહની મુલાકાત લેતા પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ શ્રી વલ્લભભાઈ પરમાર અને પત્રકાર એકતા પરિષદ જિલ્લા ઉપપ્રમુખ શ્રી કેશવ બારોટ મુલાકાત લીધી અને આજે કૃષ્ણ જન્મ ઉત્સવ મનાયો. Sanatan News Network Junagadh, report Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર.
આવવાનો સમય થયો છે. તેજ દેખાય છે બરાબર રાત્રિનો મધ્ય. જન્મ મરણના ચક્રમાંથી છોડાવનાર એવા જનાર્દન ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ માતા દેવકીના કુખેથી તારે કરવાનું છે કે તું અત્યારે જા અને ગોકુળની અંદર જ્યાં નંદ બાબા છે, એમની પત્ની યશોદા છે, એના ગર્ભમાં તું જા અને સમય થશે એટલે હું તને બોલાવીશ, એટલે તારે અહીંયા આવવાનું છે અને મારે ત્યાં. જનાર્દન ભગવાન બધા.
એ હાથી દિયા, ઘોડા દિયા,
આવો નંદ બાબા.
હાથી દિયા, ઘોડા દિયા, ઓર દિયા પાર ઘે. એ હાથી દિયા, ઘોડા દિયા, ઓર દિયા પાર ઘે. અંત ભયો જય કનૈયા લાલ.
અરે
ગોકુળ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ જય કનૈયા લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કે લાલ કે. હે ગોવા ચરણ આયે જય હો પશુપાલ કે. મોટા જે વ્યક્તિ છે બધા નીચે ઉતરી.
આ સ્ટેજની નીચે છે, બધા નીચે બેસી જાય.
હવે મોટા વ્યક્તિ છે સ્ટેજ ઉપર બધા નીચે આવી જાય.
મારા આગળથી વધારાના બેસી, એના સિવાય કોઈ બાટલી ન ફોડે. અને ભાઈ, કોઈ ઊભા નથી થવાનું. ભાઈઓ બહેનો બધા બેઠા બેઠા તાલીઓ પાડવાની છે, આનંદ વ્યક્ત કરવા. જય હો, જય હો, જય કનૈયા લાલ કી જય હો, જય કનૈયા લાલ કી જય. વાહ વાહ.
એ હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા, એ હાથી દિયા ઘોડા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા માલ કે. આનંદ સે બોલો સબ જય હો જય. જય હો રામ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કે.
બાપા ભના સદગુરુ દેવાની તુકારામ દાદા. પેલા ગોપકમાં જીવ છે કે જય બોલો ભગવાનમાં, કોઈ જય બોલતું નથી. બોલો કૃષ્ણ કનૈયા.
જયશ્રીબેન બાંદ્રાના સરપંચ જયશ્રીબેન ઉપર સ્ટેજ ઉપર આવે.
આજે કંઈક જુદો જ પ્રકાશ પડી રહ્યો છે, કારણ કે ભગવાન દેવકીના ગર્ભમાં પધારી ચૂક્યા છે, એને લઈ અને દેવકીને પણ મંગળમય થઈ રહ્યું છે. કેદમાં છે, કાળાગ્રહમાં હોવા છતાં પણ આ પૃથ્વીમાં આવ્યા છે ત્યારે સર્વ દિશાઓ સોળે કળાએ ખીલી છે. વસુદેવે જોયું, અદ્ભુત બાળક, અદ્ભુત બાળક, એના નેત્ર કમળ જેવા છે, જેનું મુખ ચંદ્રમા જેવું છે, જેની પણ જાણતા નથી કે મનુષ્ય માત્રના આત્મા એવા ભગવાન પધાર્યા છે.
વાણીથી હસી અને કંસને કહેવા લાગી છે, હે કંસ, હે પાપી, હે દુષ્ટ, હવે તારો અંત આવ્યો છે અને તારો કાળ જન્મી ચૂક્યો છે અને કાળ જન્મી ચૂક્યો છે અને સુરક્ષિત ઠેકાણે પહોંચી ગયો છે. હવે તારે જે કા કરવું હોય કરી લે, હવે તારો અંત નજીક આવ્યો છે. પુત્રી છઠ.